શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બોળ ચોથની વ્રત કથા, મહિમા અને વિધિ સાંભળીશું. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે કરવામાં આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મમાંથી પરવારીને કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છડેલી કોઈપણ વસ્તુ લેવી નહીં. હવે સાંભળીશું કથા. એક ગામ હતું, તેમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. માલ મિલકતમાં રહેવા માટે એક ઓરડી હતી અને ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નાહવા ઉપડ્યા અને જતાં જતાં વહુને કહેતા ગયા, વહુ, આજે બોળ ચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું પણ અક્કલની ઓથમીરને કંઈ સમજણ જ ન પડી કે કયો ઘઉલો ખાંડી રાંધવાનો, ઘઉલાનું ધાન કે વાછરડો? એમના વાછરડાનું નામ યોગાનુયોગ ઘઉલો હતું. વહુએ તો વાડામાં જઈ કુમળા વાછરડાને વધેરી નાખ્યો અને પછી ચૂલો સળગાવી તેમાં ઘઉલાને ખાંડીને નાખ્યો. થોડીવારમાં સાસુ નદીએથી નાહીને ઘરે આવ્યા અને વહુને પૂછવા લાગ્યા, વહુ, ઘઉલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉલાએ ખૂબ જ તોફાન કર્યું. મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચઢાવ્યો. મારે તો નાકે દમ આવી ગયો. આ સાંભળીને સાસુને હૈયામાં ફાર પડી. હાય રામ, વહુ, તમે કયા ઘઉલાની વાત કરો છો? વહુએ ચોખવટ કરતાં કહ્યું, બીજો કયો ઘઉલો હતો? આપની ગાયના વાછરડાને જ મેં રાંધ્યો છે. સાસુ ગભરાઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, તમે તો આંખનું કાજળ ગાલે ઘસ્યું. મેં કહ્યું કંઈ અને તમે કર્યું કંઈ. તમે તો અર્થનો અનર્થ કરી નાખ્યો. વહુને કંઈ સમજણ જ ન પડી એટલે સાસુની સામે ટગર ટગર જોઈ રહી. આથી સાસુએ કપાળ પર હાથ પછાડતા કહ્યું, મેં તમને ઘઉલાનું ધાન રાંધવા કહ્યું હતું અને તમે વાછરડાને વધેરી બેઠા. હાય રામ, હવે શું થશે? આજે ચોથનો દિવસ છે ને ગામની સ્ત્રીઓ આપને ત્યાં વાછરડાની પૂજા કરવા આવશે, તેમને આપણે શું મોં બતાવીશું? ત્યારબાદ સાસુ વહુ ભેગા મળીને હાંડલામાં ઘઉલાને મૂકીને ગામ બહાર ઉકરડામાં તેને દાટી આવ્યા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેને શિંગડા ભરાવી ઉકરડાને ફેંદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો એની ડોકે લટકતો હતો. સમય થતાં ગામની ગોરાણીઓ ગાય વાછરડીની પૂજા કરવા સાસુ વહુને ત્યાં આવી પહોંચી. હવે એક જ રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી બધા આ સાસુ વહુને ઘેર પૂજા કરવા આવતા હતા.
ગોરાનીઓએ સાસુ-વહુના આંગણે આવીને જોયું તો ઘર બંધ હતું. બિચારાં સાસુ-વહુ બીકના માર્યા અંદર ભરાઈને બેઠાં હતાં. એક ગોરાનીએ બારણા પાસે આવીને કહ્યું, ઘર કેમ બંધ રાખ્યું છે? ખોલો, અમે ગાય-વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કંઈ ઉત્તર ન મળ્યો કે ન તો બારણાં ઉઘડ્યાં. આથી સૌને નવાઈ લાગી. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવી પહોંચી. વાછરડાના ગળામાં હાડલાનો કાંઠલો જોઈને બધાને નવાઈ લાગી. તેમાંથી એક જણે કહ્યું પણ ખરું, અરે, આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો? જુઓ, આ કોણે આવું કર્યું હશે? ઘરમાં ભરાયેલા સાસુ-વહુ આ સાંભળી વિચારમાં પડ્યા. તેમને એમ કે એ લોકો અમને મહેણાં મારતા હશે. પણ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગવલો જીવતો હતો ને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુને પણ આ જોઈ નવાઈ લાગી. તેણે બારણાં ખોલી નાખ્યાં અને ગોરાનીઓને આવકાર આપી તેમને સઘળી વાત કહી સંભળાવી. ગોરાનીઓને પણ આ સાંભળી આશ્ચર્ય થયું. સાસુએ ખુલ્લા દિલે પોતાની વહુના પાપની વાત કર્યા પછી કહ્યું, બહેનો, સાચે જ આજે તમારા વ્રતના પ્રતાપે મારો ગવલો સજીવન થયો છે. અમે તો એને મારી જ નાખ્યો હતો, પણ તમે એને જીવનદાન આપ્યું છે. ત્યારબાદ ગોરાનીઓએ ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાયમાતાને કહ્યું, હે ગાયમાતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વર્ષો વરસ બોળ ચોથનું વ્રત કરવાનો નિયમ લીધો. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાયમાતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. માટે જ ભાવિક ભક્તો, ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે અને તેને જમાડે છે. હે ગાય માતા, જે તમને પૂજે એમનું સૌનું કલ્યાણ કરજો. બોલો ગાય માતાની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.